અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા શહેરમાં ખરક જ્ઞાતિની વાડી ખાતે ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા સેમિનાર યોજાયો. તળાજા ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા સોની બજારના વેપારીને એચયુઆઈડીનો કાયદો કેન્દ્ર સરકાર દ્વારા છેલ્લા 4 વર્ષથી ફરજિયાત કરેલ છે. તેથી સોની વેપારી અને ગ્રાહકને મુશ્કેલી ન પડે અને વેપારી ખોટી રીતે હેરાન પરેશાન ન થાય તે માટે તળાજા ચેમ્બર ઓફ કોમર્સના જાગૃત પ્રમુખ ભરતભાઈ ઠંઠ દ્વારા રાજકોટ એચયુઆઈડી ઓફિસર શર્મા સાહેબ તળાજા બજારમાં ચેકિંગ માટે આવેલ, એટલે ચેમ્બરના પ્રમુખે સાહેબ સાથે રૂબરૂ બેઠક કરીને વાતચીત કરીને તળાજા શહેરના કોઈ પણ વેપારી દંડાય નહીં અને દરેક વેપારીને કાયદાનું પૂરું માર્ગદર્શન મળી રહે એ હેતુથી ખરક સમાજની વાડી વાવચોક ખાતે એક સેમિનાર અને દરેક વેપારી અધિકારી આમને સામને રૂબરૂ વાત કરી મુક્ત મને કાયદા વિશેનું યોગ્ય માર્ગદર્શન મેળવી શકે એના માટે ચેમ્બર ઓફ કોમર્સના દરેક સભ્ય હાજરીમાં વિશાળ વેપારી મિત્રોને સફળ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું.
ચેમ્બર ઓફ કોમર્સ બિન રાજકીય સંસ્થા છે, બિન ધાર્મિક સંસ્થા છે. અમે આમાં કોઈને કંઈ ધાર્મિક પણ ટેકો નથી આપતા અને કોઈ રાજકીય પણ ટેકો નથી આપતા. કોઈ રાજકીય માણસોએ કીધું કે અમારા પક્ષને તમે આપો, તો આ સંસ્થા બિન રાજકીય સંસ્થા છે.